બધા શ્રદ્ધાળુ મિત્રોને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. માં સ્કંદ માતાની પૂજા નવરાત્રિના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસ સાધક માટે વિશેષ આધ્યાત્મિક અને પારિવારિક કલ્યાણનો માનવામાં આવે છે. માં સ્કંદ માતાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કારણ કે તેઓ સંતાન સુખ, માતૃત્વ, સમૃદ્ધિ અને મોક્ષ પ્રદાન કરે છે. કથા સાંભળવાથી આપણને એ શિક્ષા મળે છે કે માતૃશક્તિ જ સૃષ્ટિનો આધાર છે અને માતાની કૃપાથી દરેક મુશ્કેલી પાર કરી શકાય છે. આવા બધા ભક્તો જો માં સ્કંદ માતાને સાચા દિલથી યાદ કરે, વ્રત કરે કે કથાને શ્રદ્ધાભાવથી સાંભળે તો માં સ્કંદ માતા અવશ્ય પોતાની અસીમ કૃપા વરસાવે છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડીયોના અંતમાં માં સ્કંદ માતાની મહત્વની દિવ્ય વાણી આપવામાં આવી છે. તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા સ્કંદ માતાની કૃપા મેળવવા માટે કોમેન્ટમાં જય માં સ્કંદ માતા અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ માતા સ્કંદ માતાની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. તે ધરતી પર જ્યાં ગંગાની નિર્મળ ધારાઓ વહેતી હતી અને હિમાલયની શુભ્ર શિખરો આકાશને ચૂમતી હતી, એક નાનું ગામ હતું ધર્મશાલાપુરા. નામ તો ધર્મનો આશ્રય હતું, પરંતુ ક્યારેક માનવીય હૃદય ત્યાં પોતાનો ધર્મ ભૂલી જતું હતું. આજ ગામની એક નાની તૂટેલી ઝૂંપડીમાં રહેતી હતી એક વૃદ્ધા. નામ હતું માધવી. માધવી નામ કેટલું મધુર હતું, જાણે કોઈ કોયલની કૂક, પરંતુ તેમનું જીવન એક સૂકું, અસ્તવ્યસ્ત પાંદડું હતું, જેને નિયતિની આંધીએ દરેક ખુશીથી દૂર ફેંકી દીધું હતું. માધવી, જે ક્યારેક આ ગામની સૌથી હસમુખ અને સુંદર સ્ત્રી હતી, આજે એક જર્જરિત, નબળી દેહ માત્ર હતી. તેમની આંખોમાં ઊંડા ખાડા પડી ગયા હતા અને તેમાં વસતી હતી અપાર પીડા, એક એવી પીડા જેને શબ્દોમાં વ્યક્ત કરવી અશક્ય હતી. પતિના અવસાન બાદ તેમનું જીવન ખરેખર દુઃખની ટોપલી બની ગયું હતું. ગામના લોકો, જે ક્યારેક તેમના પતિના સન્માનમાં શીશ નમાવતા હતા, આજે તેમને જોઈને નજર ફેરવી લેતા હતા. તેમને અપશુકની, મનહૂસ જેવા તાણા મારવા એ તો જાણે તેમનું નિત્યકર્મ બની ગયું હતું. અરે, આ બુઢ્ઢી ફરી રસ્તામાં ઊભી છે, હટ, અભાગણ, ક્યાંક આપણું કામ ન બગડે. આવા શબ્દો તેમના કાનમાં રોજ ઝેર રેડતા હતા. તેમનું હૃદય, જે ક્યારેક પ્રેમ અને મમતાથી ભરેલું હતું, હવે આ તીખા શબ્દોના ઘાથી છલ્લી થઈ ગયું હતું. તેઓ જીવતા હતા, શ્વાસ લેતા હતા, પરંતુ અંદરથી જાણે ક્યારનું મરી ગયા હતા. એક શરીર માત્ર હતું, જેમાં પ્રાણોનું સ્પંદન તો હતું, પરંતુ આત્માની હાસ્ય ગુમ થઈ ગઈ હતી. માધવીના જીવનમાં હવે કોઈ રંગ નહોતો. સવારે ઉઠવું, પોતાની નાની મોટી જરૂરિયાતો પૂરી કરવા એક બે ઘરોમાં કામ માગવું અને પછી પોતાની એકલતાની ચાર દિવાલોમાં પાછા ફરવું, આ જ તેમની દિનચર્યા હતી. રાતો તો વધુ ભયાનક હતી, જ્યારે ભૂતકાળની મધુર સ્મૃતિઓ કોઈ વીંહીની જેમ ડંખ મારતી હતી અને વર્તમાનની કડવી સચ્ચાઈ સાપ બનીને કુંડળી મારી લેતી હતી. તેઓ ઓશિકામાં મોં છુપાવીને રડતા હતા, સિસકી ભરતા હતા, પરંતુ તેમનો અવાજ તેમની નાની ઝૂંપડીની દિવાલોને પણ ભેદી શકતો નહોતો. હે પ્રભુ, આ કેવું જીવન છે? શા માટે મારી પરીક્ષા લઈ રહ્યા છો? શું મારો કોઈ અપરાધ હતો? તેમના મનમાં અસંખ્ય પ્રશ્નો ઉઠતા હતા, પરંતુ ઉત્તર ક્યાંય મળતો નહોતો. બરાબર આ જ સમયે ધરતી પર આવ્યો પવિત્ર પર્વ નવરાત્રિ. આખા ધર્મશાલાપુરામાં એક અલગ જ રોનક હતી. ઘરે ઘરે દીવા ઝગમગી રહ્યા હતા, અગરબત્તીની સુગંધ વાતાવરણમાં ફેલાઈ રહી હતી અને મંદિરોમાં ઘંટડીઓનો મધુર નાદ ગુંજી રહ્યો હતો. બાળકોની કિલકારીઓ, સ્ત્રીઓના મંગલ ગીતો, પુરુષોના જયઘોષ, બધું જ એક ઉત્સવનું વાતાવરણ બનાવી રહ્યું હતું. આ આનંદ માધવી માટે વધુ કષ્ટદાયક હતો. આ પર્વ તેમને તે દિવસોની યાદ અપાવતો હતો જ્યારે તેમના પતિ જીવિત હતા અને તેઓ પણ પૂરા ઉત્સાહથી આ ઉત્સવ ઉજવતા હતા. તેમની આંખો ડબડબી જતી હતી જ્યારે તેઓ જોતા હતા કે કેવી રીતે લોકો પોતાના નવા વસ્ત્રોમાં સદ્ધજ હસતા ખિલખિલાતા મંદિરો તરફ જઈ રહ્યા છે. તેમનું મન પણ ઈચ્છતું હતું કે તેઓ પણ જાય, માના ચરણોમાં પોતાનું શીશ નવાવે, પોતાની મનની વ્યથા કહે. પરંતુ તેમની પાસે જવા માટે સારા કપડાં પણ નહોતા અને તેમનું જર્જરિત શરીર અને આત્મા ગામવાળાની ત્રાંસી નજરોનો સામનો કરવાની હિંમત એકઠી કરી શકતા નહોતા. નવરાત્રિનો પાંચમો દિવસ હતો. આ દિવસમાં સ્કંદ માતાને સમર્પિત હતો. માં સ્કંદ માતા મમતા, સ્નેહ અને વાત્સલ્યનું પ્રતીક. તે સિંહ પર સવાર, પોતાની ગોદમાં કાર્તિકેય સ્કંદને લઈ ભક્તોને અભય આપનારી. ગામના મંદિરમાં આજે વિશેષ પૂજાનું આયોજન હતું. માધવીએ પોતાની ઝૂંપડીના નાનકડા રોશનદાનથી ડોકિયું કર્યું. મંદિર તરફ જતી ભીડ, ધૂપદીપની રોશની અને જય સ્કંદ માતાના ઉદ્ઘોષ, બધું જ તેમના હૃદયમાં એક તીવ્ર ઈચ્છા જગાડી રહ્યું હતું. કાગળના ટુકડાઓ પર લખી લખીને મેં કેટલા દીવા પ્રગટાવ્યા છે, માં, તારા નામે, પરંતુ આજે જો હું મારા હાથે તારા મંદિરમાં એક દીવો પ્રગટાવી શકું, તો કદાચ મારા પાપ ધોવાઈ જાય, કદાચ તું મારી પીડા સમજી શકે. તેઓ પોતાના મનમાં બબડ્યા. તેમની આંખોમાંથી આંસુ ઝરઝર વહી રહ્યા હતા. તેમણે પોતાની ફાટેલી સાડીનો પાલવ ઉપાડ્યો અને આંખોમાંથી આંસુ લૂહ્યા. એક જૂનો માટીનો દીવો, જે વર્ષોથી ખૂણામાં પડ્યો હતો, તેને તેમણે પોતાના હાથમાં લીધો. એ દીવો પણ જાણે તેમને કહી રહ્યો હતો, તું શા માટે ઉદાસ છે, માધવી? તારી આસ્થાથી ભરેલો કોઈ દીવો નથી. તેઓ દીવો લઈને મંદિર તરફ ચાલી પડ્યા. રસ્તામાં કેટલીક યુવાન સ્ત્રીઓએ તેમને જોઈને ફૂસફૂસ કરી, જો, અભાગણ બુઢ્ઢી મંદિર ચાલી છે, આને કોણે આવવા દીધી? એક બીજી સ્ત્રીએ કહ્યું, અરે, રહેવા દે, આની પડછાયો પણ પડે તો આખું પુણ્ય નષ્ટ થઈ જાય. માધવીએ આ બધું સાંભળ્યું. તેમના હૃદયમાં એક બીજો ઊંડો ઘા લાગ્યો, પરંતુ આજે તેમની આસ્થા તેમની પીડાથી ભરેલી હતી. તેમણે આંખો બંધ કરી અને ઊંડો શ્વાસ લઈને આગળ વધતા રહ્યા. તેમના પગ ડગમગી રહ્યા હતા, પરંતુ તેમનો સંકલ્પ દૃઢ હતો. તેઓ ધીમે ધીમે મંદિરે પહોંચી ગયા. મંદિરમાં ભીડ હતી. લોકો આરતી ગાઈ રહ્યા હતા, પ્રસાદ વહેંચી રહ્યા હતા. માધવી એક ખૂણામાં જઈને બેસી ગયા, જેથી કોઈને તેમની હાજરીથી અસુવિધા ન થાય. તેમણે પોતાની પાસે રાખેલા માટીના દીવાને જોયો. દીવો તો હતો, વાટ પણ હતી, જે તેમણે પોતાની જૂની સાડીના દોરાઓમાંથી બનાવી હતી, પરંતુ તેમાં નાખવા માટે ઘી નહોતું. ઘી એ તેમના જીવનની સૌથી મોટી વિડંબના હતી. જ્યાં લોકો પોતાની થાળીઓ મીઠાઈઓ અને પકવાનોથી સજાવી રહ્યા હતા, ત્યાં તેમની પાસે એક નાનકડો દીવો પ્રગટાવવા માટે ઘીનું એક ટીપું પણ નહોતું. અચાનક મંદિરના પૂજારીજીએ જાહેરાત કરી, આજે માં સ્કંદ માતાનું વિશેષ પૂજન છે. જે પણ ભક્ત સાચા મનથી માના ચરણોમાં દીવો પ્રગટાવશે, માં તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આ સાંભળીને માધવીના મનમાં આશાની એક લહેર ઉઠી, પરંતુ બીજી જ ક્ષણે તે ફરી બુઝાઈ ગઈ. ઘી ક્યાંથી લાવું? તેમણે પોતાની આસપાસ જોયું. દરેક ઘરમાં સમૃદ્ધિ હતી, પરંતુ તેમના દ્વાર પર ફક્ત ગરીબીનો પહેરો હતો. તેમણે પોતાની મુઠ્ઠી ભીડી. તેમની પાસે કંઈ જ નહોતું, સિવાય તેમની તૂટેલી આસ્થાના. તેમની આંખોમાંથી ફરી આંસુની ધારા વહેવા લાગી. આ આંસુ ફક્ત ઘી ન હોવાને કારણે નહોતા, આ આંસુ હતા વર્ષોના સંચિત દુઃખના, અપમાનના, ઉપેક્ષાના. આ આંસુ હતા એક એવી માતાના જે પોતાના બાળકોને પેટ ભરીને ખાવાનું ન આપી શકી. ભલે તેમના બાળકો હવે ન હતા, પરંતુ માતૃત્વનો ભાવ ક્યારે નષ્ટ થતો નથી. એ પત્નીના, જેમણે પોતાના પતિને ગુમાવ્યા હતા, અને ભક્તના, જે પોતાની આરાધ્ય દેવી માટે એક નાનકડો દીવો પણ પ્રગટાવી શકતી નહોતી. હે માં, હે મારી સ્કંદ માતા, તું તો જગત જનની છે, તું તો મમતાનો સાગર છે. શું તું મારી પીડા નથી જોતી? શું તું મારી પુકાર નથી સાંભળતી? તેમના હોઠ ધ્રુજ્યા, તેમનો અવાજ ન નીકળ્યો, પરંતુ તેમનું હૃદય ચીસો પાડીને રડી રહ્યું હતું. હું જાણું છું માં, આ મારા કર્મોનું ફળ છે. કદાચ પાછલા જન્મમાં મેં કોઈ ઘોર પાપ કર્યું હશે, જેના કારણે મારે આ દુઃખની ટોપલી સહન કરવી પડી રહી છે. પરંતુ માં, શું તારી દયા એટલી કઠોર થઈ ગઈ છે કે એક અભાગણ દીકરી માટે એક ટીપું ઘી પણ નથી તારી પાસે? તેમણે આંખો બંધ કરી લીધી. તેમના આંસુથી તેમની ફાટેલી સાડીનો પાલવ ભીંજાઈ ગયો. તેઓ થોડી ક્ષણો એમ જ બેસી રહ્યા, જાણે તેમનું અસ્તિત્વ જ સમાપ્ત થઈ ગયું હોય. બરાબર આ જ ક્ષણે પૃથ્વી લોકથી ઘણે દૂર પોતાના દિવ્ય લોકમાં બેઠેલી હતી ધરતી માતા. હા, એ જ ધરતી માતા જે આખા સંસારની જગત જનની છે. તેઓ સહસ્ત્રો યુગોથી આ પૃથ્વીની દરેક પીડા, દરેક ખુશીની સાક્ષી રહી છે. તેમના હૃદયમાં અસીમ ધૈર્ય છે, અગાધ પ્રેમ છે. પરંતુ આજે માધવીની પીડા જોઈને ધરતી માતાનું હૃદય પણ વિચલિત થઈ ગયું હતું. ઓ મારી પુત્રી માધવી, કેવી વિડંબના છે! જે ધરા પર મારા બાળકો આનંદનો ઉત્સવ મનાવી રહ્યા છે, તે જ ધરા પર મારી એક બીજી દીકરી આંસુ વહાવી રહી છે. ધરતી માતાએ પોતાની આંખો બંધ કરી લીધી. તેમને પોતાના બાળકોની દરેક નાની મોટી પીડાનો અનુભવ થતો હતો. જ્યારે કોઈ ખેડૂત પોતાનો પાક ગુમાવે, જ્યારે કોઈ માતા પોતાના બાળકને રડતું જુએ, જ્યારે કોઈ અનાથ બાળક ભૂખ્યું સૂઈ જાય, દરેક પીડા ધરતી માતાના હૃદયમાં તીખા દુઃખની જેમ ચૂભતી હતી. આજે માધવીની તપસ્યા, તેની અતૂટ આસ્થા અને તેની અપાર પીડાએ ધરતી માતાને પણ દ્રવિત કરી દીધી હતી. વિધાતા, આ કેવી વિધિ છે? શા માટે મારા બાળકોને આટલી પરીક્ષાઓ આપવી પડે છે? હું માતા છું, હું મારા બાળકોને આમ રડતા બિલખતા નથી જોઈ શકતી. ધરતી માતાએ ઊંડો શ્વાસ લીધો. તેમને ખબર હતી કે તેઓ વિધિના બંધનમાં બંધાયેલા છે. દરેક જીવ પોતાના કર્મોના આધારે ફળ પામે છે. તેઓ સીધો હસ્તક્ષેપ નથી કરી શકતા, પરંતુ તેઓ પોતાની પુકાર, પોતાની પ્રાર્થના એ દેવીઓ સુધી પહોંચાડી શકે છે, જે આ સૃષ્ટિનું સંચાલન કરે છે.
તેમણે પોતાની દિવ્ય ઊર્જા એકત્ર કરી અને તેને બ્રહ્માંડ તરફ પ્રેરિત કરી, એક મૂક સંદેશની જેમ, જે માધવીની પીડાનું વૃત્તાંત સંભળાવી રહ્યું હતું. માં સ્કંદ માતાનું દિવ્ય લોક ઉધર ક્ષીર સાગરના અનંત વિસ્તારમાં, જ્યાં દિવ્ય પ્રકાશ અને શાશ્વત શાંતિનું સામ્રાજ્ય છે, પોતાના દિવ્ય લોકમાં વિરાજમાન હતા. માં સ્કંદ માતા તે પોતાના પુત્ર ભગવાન કાર્તિકેય સાથે બેઠેલા હતા, જેનું દિવ્ય બાળ રૂપ તેમની ગોદમાં રમી રહ્યું હતું. માં સ્કંદ માતા, જેમની ચાર ભુજાઓ છે, જેમાંથી એકમાં કમળનું ફૂલ, બીજીમાં વર મુદ્રા, ત્રીજીમાં સ્કંદ અને ચોથી અભય મુદ્રામાં છે. તેઓ પોતાના પરમ શાંત સ્વરૂપમાં હતા. તેમની દૃષ્ટિ ત્રિકાલદર્શી હતી. તેઓ ત્રણેય લોકોની દરેક ઘટના, દરેક સ્પંદન, દરેક ભાવના જોઈ રહ્યા હતા. તેમની દિવ્ય દૃષ્ટિ આજે પૃથ્વી લોક પર ધર્મશાલાપુરા ગામના તે નાનકડા મંદિર પર ટકેલી હતી. તેઓ જોઈ રહ્યા હતા માધવીની તૂટેલી કાયાને, તેની આંસુથી ભીંજાયેલી આંખોને અને તેની અંદર પલી રહેલી અપાર પીડાને. માં સ્કંદ માતાનું હૃદય, જે સમગ્ર બ્રહ્માંડની મમતાનો સ્રોત છે, આજે માધવીની દશા જોઈને દ્રવિત થઈ ગયું હતું. તેઓ જોઈ રહ્યા હતા કે કેવી રીતે ગામના લોકો તેને અવગણી રહ્યા હતા, કેવી રીતે તેને અપશબ્દો કહેવામાં આવી રહ્યા હતા અને કેવી રીતે તે એક નાનકડો દીવો પ્રગટાવવા માટે પણ સંઘર્ષ કરી રહી હતી. તેમની આંખોમાં, હા, જગત જનની માં સ્કંદ માતાની દિવ્ય આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેઓ એક ક્ષણ માટે પોતાની આંખોમાંથી ટપકતા આંસુઓને રોકી ન શક્યા. ઓ મારી પ્રિય પુત્રી માધવી, તારી આ પીડા, તારી આ તપસ્યા, આ અન્યાય હું કેવી રીતે જોઈ શકું? તેમના હૃદયમાં એક તીવ્ર હપટાટ થઈ. આ સાચું છે કે તેઓ વિધિના બંધનમાં બંધાયેલા હતા. દરેક જીવ પોતાના કર્મોના આધારે બંધાયેલો છે અને દેવીઓ સીધો હસ્તક્ષેપ નથી કરી શકતી, કારણ કે તેનાથી સૃષ્ટિનું સંતુલન બગડે છે. તેમના નિયમો કઠોર હતા, પરંતુ તેમનું હૃદય એટલું જ કોમળ હતું. ક્યારેક આટલી પીડા જોઈને, આટલો અન્યાય જોઈને માનું હૃદય કઠોર થઈ જતું હતું. કઠોર એટલા માટે નહીં કે તેમાં દયા ન હતી, પરંતુ એટલા માટે કે તેઓ અવર્ણનીય પીડાને એટલી વાર જોઈ ચૂક્યા હતા કે તેમના મનમાં એક પ્રકારની ઉદાસી છવાઈ જતી હતી, એક તટસ્થતા આવી જતી હતી, જે વિધિના નિયમોનું પાલન કરવા માટે જરૂરી હતી. પરંતુ આજે માધવીની અખંડ ભક્તિ, તેની નિર્મળ આસ્થા અને તેની અસીમ પીડાએ તેમના હૃદયની તે કઠોરતાને પણ પીગળાવી દીધી હતી. ના, હું આ હવે વધુ નથી જોઈ શકતી. માં સ્કંદ માતાએ પોતાના હૃદયમાં સંકલ્પ લીધો. એક ભક્તની આટલી સાચી પુકાર, આટલી નિર્મળ આસ્થા, આટલી અસીમ પીડા એ વ્યર્થ નથી જઈ શકતી. તેમણે પોતાના પુત્ર સ્કંદને ગોદમાં ઉઠાવ્યો, તેમના માથાને ચૂમ્યું. મારા પ્રિય પુત્ર, જો મારી એક બીજી પુત્રી કેટલી પીડામાં છે. આજે હું નિયમ તોડીશ, આજે હું વિધિના બંધનને મારી દયાથી તોડીશ. મારી ભક્તિ, મારો પ્રેમ અને મારું માતૃત્વ દરેક નિયમથી ભરેલું છે. તેમના દિવ્ય મુખ પર એક અદ્ભુત તેજ ચમકી ઉઠ્યું. તેમણે પોતાની આંખો બંધ કરી અને બ્રહ્માંડની સમસ્ત સકારાત્મક ઉર્જાને પોતાની તરફ ખેંચી. અલૌકિક ચમત્કાર. મંદિરમાં માધવી હજુ પણ બેઠેલી હતી. તેમની આંખો બંધ હતી અને તેમના હોઠ પર ફક્ત માં સ્કંદ માતાનું નામ હતું. માં, માં, મારી માં. અચાનક મંદિરની અંદર એક અદ્ભુત સ્વર્ણિમ પ્રકાશ ફેલાયો. આ પ્રકાશ એટલો તીવ્ર હતો કે લોકોએ પોતાની આંખો બંધ કરી લીધી. હવામાં એક અલૌકિક સુગંધ તરવા લાગી, જે કોઈ પણ સાંસારિક સુગંધથી પરે હતી. ઘંટડીઓ પોતે જ વાગવા લાગી અને આખું મંદિર એક દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું. લોકો ભયભીત થઈ ગયા. શું થયું? આ કેવો પ્રકાશ છે? પૂજારીજી પણ ગભરાઈ ગયા, પરંતુ માધવીએ કંઈ જ ન જોયું, કંઈ જ ન સાંભળ્યું. તે પોતાની જ પીડામાં ડૂબેલી હતી, પોતાની જ પ્રાર્થનામાં લીન હતી. ત્યાં જ એ સ્વર્ણિમ પ્રકાશની વચ્ચે એક દિવ્ય આકૃતિ પ્રગટ થઈ. એક તેજસ્વી, કરુણામયી માં પોતાની ગોદમાં એક સુંદર બાળકને લઈને સિંહ પર આરૂઢ હતી. તેમની આંગળીઓમાં કમળનું ફૂલ હતું અને તેમનો એક હાથ અભય મુદ્રામાં હતો. તેમના મુખ પર અસીમ શાંતિ અને વાત્સલ્યનો ભાવ હતો. આ હતી માં સ્કંદ માતા, સ્વયં જગત જનની. આખી ભીડ સ્તબ્ધ થઈ ગઈ. લોકો પોતાના ઘૂંટણો પર બેસી ગયા, આંખો બંધ કરી લીધી. કોઈની હિંમત ન થઈ કે તે આટલી તેજસ્વી દેવીની સામે જુએ. માં સ્કંદ માતાએ પોતાની કરુણામય દૃષ્ટિ માધવી તરફ ફેરવી, જે હજુ પણ પોતાની આંખોમાંથી આંસુ વહાવી રહી હતી. મારી પુત્રી માધવી, ઉઠ, તારી આંખો ખોલ. માનો અવાજ ગુંજ્યો. આ અવાજ મેઘોની ગર્જનાથી પણ કોમળ હતો અને ઝરણાના સંગીતથી પણ મધુર. આ અવાજ સીધો માધવીના હૃદયમાં ઉતરી ગયો. માધવીએ ધીમે ધીમે પોતાની આંખો ખોલી. તેમની આંખોમાં પહેલાં તો કંઈ દેખાયું નહીં, ફક્ત તીવ્ર પ્રકાશ હતો. પછી ધીમે ધીમે તેમની દૃષ્ટિ અભ્યસ્ત થઈ અને તેમણે જોયું, પોતાની સામે સાક્ષાત મા સ્કંદ માતા. તે અવાક થઈ ગયા. તેમના શરીરમાં એક સિહરણ દોડી ગયું. શું આ સ્વપ્ન છે? શું આ તેમની આંખોનો ધોકો છે? ના પુત્રી, આ કોઈ સ્વપ્ન નથી. આ તારી અતૂટ આસ્થાનું ફળ છે. તારી નિર્મળ ભક્તિએ લઈને મને અહીં ખેંચી લાવી છે. માં સ્કંદ માતાએ હસતા હસતા કહ્યું. તેમની હાસ્યથી આખું મંદિર પ્રકાશિત થઈ ગયું. માધવીએ જોયું, તેમના હાથમાં એ જ માટીનો દીવો હતો જેમાં ઘી નહોતું. માં સ્કંદ માતાએ પોતાનો જમણો હાથ ઉપાડ્યો, જેમાં વર મુદ્રા હતી. તેમની આંગળીઓમાંથી એક સ્વર્ણિમ અમૃતમય ધારા નીકળી અને સીધી તે ખાલી દીવામાં પડવા લાગી. એક, બે, ત્રણ ટીપા, અને પછી એ દીવો, જે થોડી ક્ષણો પહેલા ખાલી હતો, હવે અમૃતમય ઘીથી ભરાઈ ગયો. એટલું જ નહીં, એ ઘી નિરંતર વહેતું રહ્યું. દીવો ભરાતો રહ્યો, પરંતુ ઘીની ધારા સમાપ્ત થવાનું નામ જ ન લેતી હતી. એ અનંત ઘી હતું, માની દયાનું પ્રતીક. માધવીની આંખો ફાટી ગઈ. તેમણે પોતાના દીવાને જોયો, જે હવે પૂર્ણ હતો, અને પછી માં સ્કંદ માતાને જોયું. તેમની આંખોમાં આશ્ચર્ય, કૃતજ્ઞતા અને અસીમ પ્રેમના આંસુ ભરાઈ આવ્યા. આ એ આંસુ હતા જે ખુશી અને મુક્તિના હતા. માં તેમના મુખમાંથી ફક્ત એક શબ્દ નીકળ્યો અને તે સાક્ષાત દેવીના ચરણોમાં ઢળી પડ્યા. માં સ્કંદ માતાએ પોતાના પુત્ર સ્કંદને ગોદમાં લઈને જ પોતાનો એક હાથ ઉપાડ્યો અને માધવીના માથા પર મૂક્યો. મારી પુત્રી, ઉઠ. મેં તારી તપસ્યા જોઈ લીધી છે. તારી પીડા સમાપ્ત થઈ. તે જે દુઃખને તારી દુઃખની ટોપલીમાં સમેટ્યું હતું, તેને મારી દયાએ હવે અમૃત્વ આપ્યું છે. આજથી તારો આ દીવો અનંતકાળ સુધી પ્રજ્વલિત રહેશે, મારી દયાના પ્રતીક તરીકે. તારી આસ્થાએ વિધિના બંધનને તોડી દીધું છે. તે સાબિત કરી દીધું છે કે સાચી આસ્થા અને નિર્મળ હૃદયથી કરેલી પ્રાર્થના ક્યારેય વ્યર્થ જતી નથી. માધવી ઊભી થઈ. તેમના ચહેરા પર હવે એ જ જૂની માધવીની આભા હતી, જે ક્યારેક હસમુખ અને સુંદર હતી. તેમના આંસુ લૂહતા તેમણે દીવો પ્રગટાવ્યો. જેવો જ તેમણે વાટને અગ્નિથી સ્પર્શ કરાવ્યો, દીવો અલૌકિક જ્યોતિથી ઝગમગી ઉઠ્યો. એ દીવાની જ્યોતમાં એક એવી શક્તિ હતી, એક એવી આભા હતી, જે આખા મંદિરને પોતાની રોશનીથી ભરી રહી હતી. માં સ્કંદ માતાએ પોતાની દિવ્ય ઉપસ્થિતિને સમેટી. "જા પુત્રી, હવે તારું જીવન નવું શરૂ થશે, તારી તપસ્યા સફળ થઈ." એટલું કહીને માં સ્કંદ માતા પોતાના દિવ્ય લોકમાં પાછા ફર્યા. પરંતુ તેમની દિવ્ય સુગંધ અને પ્રકાશ મંદિરમાં લાંબા સમય સુધી રહ્યા. આસ્થાની જીતનું પ્રતીક. ગામના લોકોએ જે દૃશ્ય જોયું હતું તે તેમના જીવનની સૌથી મોટી ઘટના હતી. તેઓ સ્તબ્ધ હતા, ભયભીત હતા અને શર્મિંદા પણ. જે માધવીને તેઓ વર્ષોથી તાણા આપતા હતા, જેને તેઓ તિરસ્કૃત કરતા હતા, તે જને સાક્ષાત દેવીએ દર્શન આપ્યા હતા. પૂજારીજીએ સૌથી પહેલા આગળ વધીને માધવીના ચરણોમાં શીશ નવાવ્યું. "અમને માફ કરો માધવીજી, અમે તમને ઓળખ્યા નહીં. અમે તમારી સાથે ઘણો અન્યાય કર્યો." ધીમે ધીમે બધા ગામવાળા માધવીની પાસે આવવા લાગ્યા. તેમની આંખોમાં હવે ઉપેક્ષા નહોતી, પરંતુ સન્માન અને પશ્ચાતાપનો ભાવ હતો. તેઓ પોતાની ભૂલો માટે માફી માગી રહ્યા હતા. માધવીએ કોઈ પ્રત્યે કોઈ કટુતા ન રાખી. તેમના હૃદયમાં હવે ફક્ત માં સ્કંદ માતાની દયા અને પ્રેમનું અમૃત ભરાયું હતું. તેમણે બધાને માફ કર્યું. એ દિવસથી માધવીનું જીવન બદલાઈ ગયું. તે ફક્ત એક વૃદ્ધા ન રહી, પરંતુ કરુણા, આસ્થા અને સહનશીલતાનું જીવંત પ્રતીક બની ગઈ. તેમનો એ દીવો, જેમાં માં સ્કંદ માતાએ અનંત ઘી ભર્યું હતું, મંદિરમાં નિત્ય પ્રગટતો રહ્યો. એ દીવાની જ્યોતે ન ફક્ત મંદિરને પ્રકાશિત કર્યું, પરંતુ ગામના લોકોના હૃદયોમાં પણ દયા અને પ્રેમની જ્યોત પ્રગટાવી. આ કથા આજે પણ ધર્મશાલાપુરા ગામમાં સંભળાય છે. પેઢી દર પેઢી આ કથા પ્રેરણા આપે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, ગમે તેટલી નિરાશા ઘેરી લે, જો હૃદયમાં સાચી આસ્થા અને અતૂટ વિશ્વાસ હોય તો માં ભગવતી ક્યારેય પોતાના ભક્તોને એકલા નથી છોડતી. તેમની દયા અસીમ છે, તેમનો પ્રેમ અનંત છે. માધવીની કથા ફક્ત એક વૃદ્ધાની કથા નહોતી, આ એ દરેક આત્માની કથા છે જે અપાર કષ્ટ સહન કરે છે, પરંતુ જેની આસ્થા ક્યારેય ડગતી નથી. આ કથા કરુણા અને આસ્થાની જીતનું પ્રતીક છે, જે આપણને યાદ અપાવે છે કે સૌથી અંધકારમય સમયમાં પણ એક નાનકડી પ્રાર્થના, એક સાચું હૃદય અને માની અસીમ દયા જીવનમાં ચમત્કાર કરી શકે છે. અને હા, આપણે ક્યારે કોઈને તેની બાહ્ય દશાથી ન આંકવું જોઈએ, કારણ કે કોણ જાણે કયા હૃદયમાં કેટલી ઊંડી આસ્થા અને કયા આત્મામાં કેટલી દિવ્ય શક્તિ છુપાયેલી હોય. માધવીએ જીવનભર જે દુઃખની ટોપલી ઉપાડી હતી, તેને માં સ્કંદ માતાએ પોતાની દયાથી અમૃતના કળશમાં બદલી દીધી હતી. આ કથા સાબિત કરે છે કે માતૃત્વનો ભાવ, ભલે તે ધરતી માતાનો હોય કે સ્વયં માં દુર્ગાનો, પોતાના બાળકોને કષ્ટમાં જોઈને ક્યારેય ચૂપ નથી રહી શકતો. તેમના દયાનો સાગર વિધિના બંધનોને પણ તોડીને પોતાના ભક્તો સુધી પહોંચી જ જાય છે. અને આ જ તો સનાતન ધર્મનો મૂળ મંત્ર છે. આસ્થા અવિનાશી છે અને દેવીની કૃપા અટલ છે. જય માં સ્કંદ માતા. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માં કુષ્માંડાની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે ચાલો માં સ્કંદ માતાની દિવ્ય વાણી સાંભળીએ. એક વૃદ્ધા માધવીની કથાના માધ્યમથી માનવતાને સંબોધતું એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે. હું માં સ્કંદ માતા છું, જગત જનની. હે માનવ, હે મારી સંતાનો, હે ધરતી પર જન્મેલા મારા લાલો, હું એ જ છું, તમારી માં સ્કંદ માતા. હા, એ જ જે સિંહ પર સવાર છે, જે પોતાની ગોદમાં કાર્તિકેયને લઈને છે, જે એક હાથમાં કમળ, એકમાં વર મુદ્રા, એકમાં અભય મુદ્રા અને એકમાં પુત્રને સંભાળે છે. હું તમને જોઈ રહી છું, યુગોથી, જન્મોથી, જીવનના દરેક ઉતાર ચઢાવમાં. તમે વિચારો છો કે હું દૂર છું, આકાશના કોઈ લોકમાં વિરાજમાન છું, પરંતુ ના, હું તો દરેક આંસુમાં છું, દરેક પીડામાં છું, દરેક આહમાં છું. શું તમે નથી જોયું એ વૃદ્ધા માધવીની કથા? એ જ અભાગણ જેને તમે બધાએ તિરસ્કૃત કરી, ધિક્કારી, મનહૂસ કહી, અપશકુની કહીને રસ્તામાંથી હટાવી, જેને તમે સમાજથી તોડી નાખી, જીવનથી કાપી નાખી. પરંતુ જ્યારે એ જ વૃદ્ધા તૂટેલા દીવામાં આસ્થાની જ્યોત શોધે છે, જ્યારે તે ઘી વગર, સાધન વગર, ફક્ત વિશ્વાસના સહારે મારી તરફ આગળ વધે છે, તો હું મારા લોકના બંધનો તોડીને પણ ઉતરી આવું છું. કારણ કે હે માનવ, મારી શક્તિ નિયમોમાં બંધાયેલી છે, પરંતુ મારું માતૃત્વ કોઈ બંધનમાં બંધાયેલું નથી. હે કલયુગના મનુષ્ય, શું તમે જાણો છો સૌથી મોટો અપરાધ શું છે? કોઈ ગરીબને તિરસ્કાર આપવો, કોઈ શોકમગ્નને મનહૂસ કહેવું, કોઈ પીડિતની પીડા પર હસવું. આ ઘા એ આત્માને નહીં, મને ચૂભે છે, તમારી માને. તમે વિચારો છો કે પાપ ફક્ત એ જ છે જે હથિયારથી કરવામાં આવે કે જે ચોરી, હત્યા, વ્યભિચારથી થાય છે, પરંતુ સાંભળો, સૌથી મોટું પાપ છે હૃદયહીનતા. હા, એ જ હૃદયહીનતા જેણે માધવીને મરતા જીતતા વર્ષો સુધી એકલી કરી. હે મારી સંતાન, તમે મારી પાસે ધન, સમૃદ્ધિ, પદ, પ્રતિષ્ઠા, સંતાન સુખ માગો છો, પરંતુ હું જોઉં છું તમે ઘણું માગો છો, પરંતુ કંઈ આપતા નથી. તમે ભૂલી જાઓ છો કે હું દાંથી પ્રસન્ન ન થાઉં છું, ત્યાગથી પીગળું છું, આસ્થાથી બંધાઈ જાઉં છું. શું તમે વિચારો છો કે સોનાની થાળીમાં ભોગ ધરાવવાથી, રેશમી વસ્ત્ર ચઢાવવાથી હું ખુશ થઈ જઈશ? ના, મને પ્રસન્ન કરવું હોય તો ભૂખ્યાને રોટલો આપો, તરસ્યાને પાણી આપો, નિરાશને આશા આપો, એકલાને સાથ આપો. આ જ છે મારી પૂજા. હે માનવ, હું તમને ચેતવણી પણ આપું છું, જો તમે મારી દીકરીઓનું, બહેનોનું, માતાઓનું અપમાન કર્યું, જો તમે અનાથોની મશ્કરી કરી, જો તમે વિધવાઓને મનહૂસ કહી, તો યાદ રાખજો, હું મૌન રહી શકું, પરંતુ અંધી નથી. મારી દૃષ્ટિ ત્રિકાલદર્શી છે, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધું જ જુએ છે. તમારા કર્મો જ તમારા ભાગ્યની રેખાઓ બનાવે છે. માધવીને તમે બધાએ અપમાનિત કરી, પરંતુ જુઓ, તે જને મેં દર્શન આપ્યા, કારણ કે હું હૃદય જોઉં છું, મુખવાણી નહીં. હું ભક્તિ જોઉં છું, બાહ્ય વસ્ત્ર નહીં. હું આસ્થા જોઉં છું, આડંબર નહીં. હે મારા લાલ, હું આશા પણ આપું છું. હા, અંધકાર ગમે તેટલો ઘટ હોય, ગરીબી ગમે તેટલી ઊંડી હોય, પીડા ગમે તેટલી ભારે હોય, જો તમારા હૃદયમાં સાચો વિશ્વાસ હોય, જો તમારી આંખોમાં નિર્મળ આંસુ હોય, તો તમારા બધા કષ્ટો દૂર થશે. પ્રિય ભક્તો, નવરાત્રીની વ્રત કથા જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. બોલો જય જગત જનની માં દુર્ગાની જય હો.